રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામ નજીક નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું અને નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પુષ્કળ પ્રમાણમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એક તરફ ધોરાજી તાલુકાના ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યા તો બીજી તરફ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અને છે પાણીની પાઇપલાઇનમાં ભંગાણને કારણે હજારો લીટર પાણી કાળઝાળ ગરમીમાં વેડફાટ થઈ રહ્યું છે. ઘણા દિવસથી પાણીની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ હોવાનો સ્થાનિક દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. એક તરફ સરકાર જળ બચાવો અભિયાન ચલાવે છે ત્યારે બીજી તરફ પાણીનો પુષ્કળ પ્રમાણમાં વેડફાટ કરવામાં આવી રહ્યો છે.
પાણીનો અત્યારે બહુ તંગી હોવા છતાં અટાણે પાણીનો બહુ નિકાસ અહીંયા થઈ રહ્યો છે, બે વેડફાઈ રહ્યો છે. આ નર્મદા મેન પાઇપલાઇન તૂટી છે અત્યારે. હા, ઘણા ટાઈમથી આ તૂટેલી છે અને દિવસોનો તો ખ્યાલ નથી. અમે નીકળતા હોય તો અહીં જોતા હોય, કોઈ હજી રિપેર કરવા આવેલું અહીંયા નથી. એમ પાણી જોરદાર, અત્યારે તો લાખો લીટરમાં પાણી વેડફાઈ રહ્યું છે. એમ કોઈ રિપેરિંગ કરવા હજી આવેલ નથી અહીંયા. જોરદાર એમ અમારા ગામડામાં તો અતિ વધારે તંગી છે. અમે પાણી હાટું અત્યારે તો બહુ દૂર દૂર સુધી જતા હોય ને અત્યારે લાખો લીટર પાણી વેડફાઈ રહ્યું છે અત્યારે.